નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટને રૂપિયા પાંચ લાખનું અનુદાન. પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના અબોલ પશુઓની સેવા માટે પરમ પૂજ્ય નૂતન ગુરુદેવના આદર્શ સુશ્રાવક તેમજ શ્રાવિકાજી તેમજ સાધ્વી રત્ના બહેન સ્વામી બા બ્રહ્મ પરમ પૂજ્ય ચંદ્રિકાબાઈ મહાસતીજી તેમજ પરમ પૂજ્ય અમિતાબાઈ મહાસતીજીની અંતરિક્ષ પ્રેરણાથી મોરીલાવાડા હાલ દુબઈ શ્રીમતી જ્યોતિબેન હસમુખભાઈ કામદાર તરફથી માતૃશ્રી લાભકુંવરબેન દલીચંદભાઈ કામદારના સ્મરણાર્થે રૂપિયા પાંચ લાખ અબોલ પશુઓના ઘાસચારામાં પ્રાપ્ત કરેલ છે. શ્રી પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ સેવાભાવી ટીમ, જીવદયા પ્રેમી શ્રીમતી જ્યોતિબેન હસમુખભાઈ કામદાર, બંસરીબેન નિલયભાઈ તેમજ સેજલબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી જીવદયાના સુકૃત કાર્ય ખૂબ ખૂબ અનુમોદન વ્યક્ત કરે છે.